ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લા પોલીસવડાના અધ્યક્ષ સ્થાને ફતેપુરા તાલુકાના કાળિયા વલુંડા ગામે રાત્રિ સભા યોજાઈ. દાહોદ જિલ્લા એસપી તરીકે ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ ચાર્જ સંભાળ્યા બાદ જિલ્લાનો કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને લઈને અનેક પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે, જેને લઈને દાહોદ જિલ્લામાં પ્રજાની શાંતિ અને સલામતીમાં વધારો થયો હોય તેવું લાગી રહ્યું છે. દાહોદ જિલ્લા એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા પ્રજા વચ્ચે જઈ તેમની સમસ્યાઓને સાંભળીને તેનો ઉકેલ લાવવાનો સતત પ્રયત્નશીલ છે, ત્યારે રાત્રિ સભાના માધ્યમથી લોકોની સમસ્યાઓને જાણવાનો અને સરકાર યોજનાઓ અને કાયદાકીય સમાજ લોકો સુધી પહોંચે તે માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ફતેપુરા તાલુકાના કાળિયા વડુલા ગામે રાત્રિ સભા યોજાઈ હતી. દાહોદ જિલ્લા પોલીસ વડાએ ઉપસ્થિત તમામ નાગરિકોને પોતાના પ્રશ્નો રજૂ કરવા જણાવ્યું હતું અને દાહોદ જિલ્લા પોલીસ વડાએ નાગરિકોના પ્રશ્નો શાંતિપૂર્વક સાંભળ્યા હતા અને તેના યોગ્ય નિકાલ કરવા માટે ઉપસ્થિત અધિકારીઓને સૂચનો કર્યા હતા. આ રાત્રિ સભામાં ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ ભરત પારગી, કાળિયા વલુડા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ જયંતિ બરજોડ, ફતેપુરા તાલુકાના વિવિધ ગામોના સરપંચો તેમજ કાળિયા વલુંડા ગામના તેમજ ફતેપુરા ગામના અને ફતેપુરા તાલુકાના વિવિધ ગામોના અગ્રણીઓ, આગેવાનો અને વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે ફતેપુરા પોલીસ મથકના પીએસઆઈ જેબી તડવી અને ફતેપુરા પોલીસ મથકના પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.